વિદ્યાર્થી ભાઈ બહેનો, ધોરણ નવના સામાજિક વિજ્ઞાનની અંદર આપણે આની પહેલા પાઠ સત્તરની કુદરતી વનસ્પતિ વિશે થોડો અભ્યાસ કરેલો અને એ પાઠ પૂર્ણ થઈ ગયા બાદ હવે આપણે સામાજિક વિજ્ઞાનના પ્રથમ એકમની અંદર પાઠ છ જે છે તેના વિશે થોડી ચર્ચાઓ કરવાની છે. હવે સામાન્ય રીતે પાઠનું નામ એવું છે કે ઓગણીસો પિસ્તાલીસ પછીનું વિશ્વ. તો તમે આની પહેલા એકથી પાંચ પાઠની અંદર થોડી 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 માહિતી ભેગી કરી હતી, સાંભળી હતી, વાંચી હતી અથવા એના વિશે તમે થોડો અભ્યાસ કર્યો હશે. એના અનુસંધાને આપણે થોડી ચર્ચા કરીએ, જેને આપણે પ્રસ્તાવનાના રૂપમાં અહીંયા ચર્ચા કરવાની થાય છે. હવે સૌથી પહેલા ટૂંકમાં તમને કહી દઉં કે ચૌદસો ત્રેપનમાં કોન્સ્ટન્ટિનોપલનું પતન થતા ભારતમાં વિદેશી પ્રજાઓનું ધીરે ધીરે આગમન થયું અને એ આગમનની સાથે ભારતમાં છેલ્લે અંગ્રેજો આવ્યા અને ભારતમાં એ શાસન કરવા માટે સક્ષમ બન્યા. કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય અથવા ભારતના શોષણના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવું તેવી આ લોકોની નીતિના કારણે એમ કહેવાય કે ભારત એક અંગ્રેજોનું ગુલામ, એટલે કે અંગ્રેજોના આધિપત્ય નીચે ભારતનું સંચાલન થવા લાગ્યું. ધીરે ધીરે ભારતની અંદર અથવા દુનિયાના દેશો અવનવા દેશોમાં જઈ અને ત્યાં વ્યાપાર અર્થે પોતે પોતાના સંસ્થાનો સ્થાપ્યા અને એ સંસ્થાનોના ભાગરૂપે કેટલીક ક્રાંતિઓ થઈ, એના વિરોધના રૂપમાં કેટલાક યુદ્ધો થયા. તો અહીંયા ઓગણીસો પિસ્તાલીસ પછીના વિશ્વ અંગેની આપણે ચર્ચા કરવાની છે. તો ટૂંકમાં તમને એમ કહી દઉં કે સમગ્ર ભારતની અંદર અથવા વિશ્વની અંદર ઓગણીસો પિસ્તાલીસ પહેલા શું ઘટના બની તે પછીના વિશ્વ વિશે આપણને અહીંયા કેટલીક બાબતોનું માહિતી આપવામાં આવી છે. તો પહેલા થોડું તાજું કરી લઈએ કે ઓગણીસો ચૌદ થી શરૂ કરીને ઓગણીસો અઢાર નવેમ્બર મહિના સુધી પ્રથમ વિશ્વયુદ્ધનું વિશ્વમાં ફાટી નીકળ્યું અને એ પ્રથમ વિશ્વયુદ્ધના અંતે લગભગ દુનિયાના મોટા ભાગના દેશો એના અસર નીચે આવી ગયા હતા.
એટલે દુનિયાના દેશોએ એવું વિચાર્યું કે ફરીવાર વિશ્વમાં યુદ્ધ ન થાય તે માટે, વિશ્વમાં કાયમી શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે એક રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. રાષ્ટ્રસંઘનો જેવો હેતુ હતો કે દુનિયામાં યુદ્ધ ન થાય, આંતરઝઘડાઓનું શાંતિમય રીતે નિરાકરણ લાવવું, આ બધી બાબતોની હેતુઓ સિદ્ધ થાય તે માટે રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. એટલે મેં અહીંયા ખાલી યાદ માટે લખ્યું છે કે હવે પ્રથમ વિશ્વયુદ્ધ અને રાષ્ટ્રની સ્થાપના. ત્યાર પછી ટૂંકા વીસ વર્ષની અંદર દુનિયાના દેશોને પ્રથમ વિશ્વયુદ્ધની અંદર થયેલા અન્યાયનો બદલો લેવા માટે દરેક રાષ્ટ્રોએ રાષ્ટ્રવાદની નીતિ દ્વારા એમ કહેવાય કે સામ્રાજ્ય સામ્રાજ્યવાદની પ્રવૃત્તિનો આરંભ કર્યો. એટલે જે જે નબળા રાષ્ટ્રો હતા એ નબળા રાષ્ટ્રોને પોતાના પક્ષમાં જોડી દેવા, એની ઉપર આધિપત્ય સ્થાપવું અને તેનું શોષણ કરવું, આવું વીસ વર્ષના ગાળા દરમિયાન ચાલ્યું. એટલે આપણે એમ કહી શકીએ કે ઓગણીસો ને ઓગણીસ થી શરૂ કરી અને ઓગણીસો ને ઓગણચાલીસ નો જે મધ્ય ગાળો હતો, પ્રથમ વિશ્વયુદ્ધ અને દ્વિતીય વિશ્વયુદ્ધ વચ્ચેનો, એ ગાળા દરમિયાન ગુપ્ત જૂથબંધીઓ રચાણી. ત્યાર પછી એકબીજા રાષ્ટ્રો ઉપર પોતાની સત્તા સ્થાપવા માટે સામ્રાજ્યવાદની નીતિઓ અપનાવી. વર્સલેસની સંધિને કાગળનું ચિત્ર કરીને ફેંકી દેવામાં આવી. ઇટાલીનો મુસોલિની, જર્મનીનો હિટલર, જાપાનની અંદર સામ્રાજ્યવાદ, આ બધી પ્રક્રિયાઓ શરૂ થઈ. અને અંતે એમ કહેવાય કે ઓગણીસો ને ઓગણચાલીસ ની અંદર દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો. હવે વિશ્વની અંદર પ્રથમ વિશ્વયુદ્ધની અંદર રાષ્ટ્રસંઘ જે શાંતિ સ્થાપવા માટે સ્થપાઈ હતી સંસ્થા, તે નિષ્ફળ ગઈ અને અંતે દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. અને દ્વિતીય વિશ્વયુદ્ધ એમ કહેવાય કે ઓગણીસો ને ઓગણચાલીસ થી શરૂ કરીને ઓગણીસો પિસ્તાલીસ નો ગાળો, આ ગાળા દરમિયાન દ્વિતીય વિશ્વયુદ્ધ સમગ્ર વિશ્વમાં ફાટી નીકળ્યું. ભયંકરતા આ યુદ્ધે સ્થાપિત કરી દીધી અને દુનિયાનો એક પણ દેશ આ યુદ્ધથી બાકાત રહ્યો નહોતો. પરિણામ એ આવ્યું કે અમેરિકાના પ્રમુખ અને રશિયાના પ્રમુખ અથવા વિશ્વની મહાસત્તા ધરાવતાઓએ એકત્રિત થઈ અને વિશ્વમાં ફરી યુદ્ધ ન થાય, કાયમી માટે શાંતિ સલામતી જળવાઈ રહે તેવા હેતુથી એક સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. અને તે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના માટે કેટલાક હેતુઓ સ્થાપિત કરવામાં આવ્યા અને એ હેતુને ધ્યાનમાં રાખી અને અહીંથી એટલે કે ઓગણીસો પિસ્તાલીસ ની અંદર જાપાનનો હિરોશીમા અને નાગાસાકી ઉપર અમેરિકાએ પરમાણુ હુમલો કર્યા પછી દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવ્યો. આવું આપણે થોડું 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 આગળના પ્રકરણમાં ભણી ગયા છીએ. અને ત્યાર પછી હવે ઓગણીસો પિસ્તાલીસ પછી વિશ્વની અંદર કાયમી શાંતિ સ્થપાઈ રહે તેવા હેતુથી એક સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી અને એના વિશે આપણે આની પહેલાના પ્રકરણોમાં આપણે જોયું હતું કે સલામતી સમિતિ છે, સામાન્ય સભા છે, વાલીપણા સમિતિ છે, આંતરરાષ્ટ્રીય અદાલત છે, આર્થિક સામાજિક સમિતિઓ છે. આવી એની સમિતિઓ દ્વારા દેશની અંદર જે દ્વિતીય વિશ્વયુદ્ધની અંદર, પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધની અંદર ખુવાર થઈ ગયેલા રાષ્ટ્રોને બેઠા કરવા માટે અને આર્થિક પછાત રાષ્ટ્રોને બેઠા કરવા માટે અને કોઈ રાષ્ટ્ર બીજા રાષ્ટ્ર ઉપર આક્રમણ ન કરે તેવા હેતુથી આ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. અને એમ કહેવાય કે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના એ વિશ્વની દરેક મોટા ભાગના દેશો એના સભ્યો છે આજે. તો અહીંયા આપણે દ્વિતીય વિશ્વયુદ્ધ સુધી એના વિશે ચર્ચાઓ કરેલી અને ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ. હવે સંયુક્ત રાષ્ટ્રના અંગો આની પહેલાના પ્રકરણમાં આપણે મતલબ ભણી ગયા હતા. હવે અહીંયા પિસ્તાલીસ પછી વિશ્વની પરિસ્થિતિ શું હતી? તો એમ કહેવાય કે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપનાના અંત્યના કેટલાક હેતુઓ હતા. ત્યાર પછી પિસ્તાલીસ પછી ઠંડા યુદ્ધનો પ્રારંભ થયો. વિશ્વમાં લશ્કરી જૂથોનું સ્થાપના કરવામાં આવી, એશિયાના કેટલાક રાષ્ટ્રો સ્વતંત્ર બન્યા. આવી બધી ઘટનાઓ બની અને એ ઘટનાના ભાગરૂપે આજે આપણે પહેલો મુદ્દો જે છે એ સંયુક્ત રાષ્ટ્રનું ખતપત્ર એના વિશે ચર્ચા કરવાની છે. તો મિત્રો, તે પહેલા થોડી આપણી ટેક્સ્ટબુકના આધારે ચર્ચા કરી લઈએ કે પ્રાચીન કાળમાં ભારત અને વિશ્વભરમાં અસંખ્ય યુદ્ધો લડવાની વિગતોથી ઇતિહાસના પૃષ્ઠો ભરાયેલા છે. પ્રાચીન સમયથી શરૂ કરીને દ્વિતીય વિશ્વયુદ્ધ સુધીના સમયગાળા દરમિયાન અસંખ્ય યુદ્ધો ખેલાણા છે અને તે ઇતિહાસના પાના ઉપર અંકાયેલા છે. એટલે મતલબ એ થયો કે ભારત દુનિયાનો ઇતિહાસ એ યુદ્ધોનો ભરેલો ઇતિહાસ એ આપણને જોવા મળે છે. તેમ છતાં આ યુદ્ધોમાં હંમેશા યાદ રહે તેવા વૈશ્વિક પ્રભાવો ધરાવતા યુદ્ધો મોટે ભાગે આધુનિક યુગના બે મહાયુદ્ધો ગણવામાં આવે છે. નાની મોટી લડાઈઓ થઈ છે, નાના મોટા રાજા મહારાજાઓ અથવા તો કોઈ એક દેશ બીજા દેશ ઉપર આક્રમણો કરેલા જ છે, પણ કાયમી માટે યાદ અપાવે તેવી જો કોઈ વિશ્વની અંદર વિપરીત પરિસ્થિતિ હોય તો એ બે મહાયુદ્ધો છે, પ્રથમ વિશ્વયુદ્ધ અને દ્વિતીય વિશ્વયુદ્ધ. ઘણીવાર આપણે કહીએ ને કે સારું કાર્ય કર્યું હોય તો સુવર્ણ અક્ષરે લખવામાં આવે, પરંતુ અહીંયા એમ કહેવાય કે યુરોપના ઇતિહાસની અંદર કાળા કાળી શાહીથી લખાયેલા જો કોઈ ઇતિહાસની ઘટનાઓ હોય તો તે આ પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધની ગણવામાં આવે છે. તો બીજું નો સમાવેશ કરી શકાય. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે વિશ્વમાં કાયમી શાંતિ સ્થાપવાના હેતુથી રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી, પરંતુ તેની કેટલીક મર્યાદાઓના કારણે તે નિષ્ફળ નીવડ્યો અને ઈસવીસન ઓગણીસો ઓગણીસ ઓગણચાલીસમાં બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું. બીજા વિશ્વયુદ્ધની યુદ્ધ સમયની ઘેરી મનોદશા અને ભયંકરતાએ માનવજાતને શાંતિ અને સ્વતંત્રતા સ્વાતંત્ર્ય રક્ષણ માટેના પ્રયાસોની પુનઃ એકવાર જરૂર સમજાય. પરિણામે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ કરવામાં આવી. કે પ્રથમ વિશ્વયુદ્ધ કરતા દ્વિતીય વિશ્વયુદ્ધ પણ અતિ ભયંકર હતું. દરેક માનવ જાતના આંગણા સુધી આ યુદ્ધની ઘેરી અસર થઈ હતી. ચારે બાજુ ભૂખમરો, લૂંટફાટ, કુદરતી સંપત્તિ અને સમૃદ્ધ પ્રદેશોનો વિનાશ, આવું ચારે બાજુનું ચિત્ર હતું. અને એ ચિત્રને અંતે જોવા મળ્યું કે જો વિશ્વમાં ફરી પાછું ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો આની કરતા પણ વધારે ભયંકરતા સર્જશે. માટે એમ કહેવાય કે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી અને એના કેટલાક હેતુઓ અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે. એટલે આપણે કહી શકીએ કે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસ ના રોજ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી અને એ સ્થાપના થયા બાદ એના કેટલાક મહત્વના હેતુઓ આપણી આ ટેક્સ્ટ બુકમાં આપવામાં આવ્યા છે. સંયુક્ત રાષ્ટ્રના ખતપત્રનો આરંભ આમુખથી થાય છે. એટલે ખતપત્રની અંદર પહેલી પ્રક્રિયા છે એની આમુખથી થાય છે. હવે આ આમુખથી શરૂઆત થાય છે, મતલબ એની પ્રસ્તાવના છે. આપણે જોયું કે બંધારણની અંદર આમુખ શબ્દ આવ્યો હતો. આની પહેલા બંધારણ વિશે આપણે થોડી ચર્ચા કરેલી કે જે કંઈ બંધારણની અંદર અસમંજસવાળી સ્થિતિ હોય એ તમામે તમામ બાબતો એ શરૂઆતમાં મૂકવામાં આવી છે. મેં તમને વાત કરી કે બિન સાંપ્રદાયિકતા, ધર્મનિરપેક્ષતા એવા શબ્દોનું અર્થઘટન કરી અને એની અંદર આમુખમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એમ સંયુક્ત રાષ્ટ્રના ખતપત્રની શરૂઆત આમુખથી થાય છે. એ માટે શાંતિના અવરોધરૂપ હોય તેવી બાબતોને અટકાવવા કે વિશ્વની અંદર કાયમી રીતે શાંતિ સ્થપાય તેવા હેતુથી આ ખતપત્ર અથવા તો એના હેતુઓ સ્થાપિત કરવામાં આવ્યા છે. તો એમ કહેવાય કે પહેલો હેતુ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી. સ્થાપના કરવી. વિશ્વની અંદર ત્રીજું વિશ્વ જ ન થાય, વિશ્વમાં કાયમી શાંતિ જળવાઈ રહે તેવા હેતુથી આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી. એ માટે શાંતિને અવરોધરૂપ હોય તેવી તમામ બાબતોને અટકાવવા કે દૂર કરવા તેમજ આક્રમણો કે શાંતિભંગ ના કૃત્યોને દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા. દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો. મતલબ એ છે કે કોઈ એવી ઝઘડાકીય પરિસ્થિતિ નિર્માણ થાય તો એને શાંતિથી દબાવી દેવી, કોઈ એવા પરિબળો ઊભા ન થાય તેની ઉપર સતત દેખરેખ રાખવી. તો એ માટે કાયમી શાંતિ અને સલામતી જળવાય તેવા પ્રયત્ન કરવા. બીજું, આત્મનિર્ણય તથા સમાન હકના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા. મતલબ એવો છે કે દરેક રાષ્ટ્ર મૈત્રીપૂર્ણ સંબંધો મૈત્રીપૂર્ણ સંબંધો ને પ્રોત્સાહન આપશે.
પ્રોત્સાહન આપશે. મતલબ એ થયો કે દરેક રાષ્ટ્ર એકબીજા રાષ્ટ્રને મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવી વિશ્વમાં કાયમી શાંતિ સલામતી જળવાઈ રહે તેવા તમામ યોગ્ય પગલાં ભરવા. અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે વિશ્વમાં કાયમી માટે સમાન હકોની પ્રાપ્તિ થાય, સમાનતા વિશ્વમાં સ્થપાય તે માટે દરેક રાષ્ટ્રએ પોતાના મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવી અને એકબીજા એકબીજા રાષ્ટ્રોને વિશ્વમાં કાયમી શાંતિ સ્થપાય તેવા તમામ દેશો પગલાં ભરશે તેવું સંયુક્ત રાષ્ટ્રસંઘના ખતપત્રની અંદર જણાવવામાં આવ્યું. ત્રીજી બાબત એવી હતી કે આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રાપ્ત કરવો. મતલબ એ છે કે કોઈ રાષ્ટ્ર આર્થિક રીતે નબળા હોય, કોઈ રાષ્ટ્ર વિકસિત હોય, કોઈ રાષ્ટ્ર સામાન્ય હોય, તો આવા તમામ રાષ્ટ્રોને એકબીજા રાષ્ટ્રો મદદ કરશે. કોઈનો સામાજિક વિકાસ કોઈ રાષ્ટ્રનો કરવો હોય, કોઈ રાષ્ટ્રનો વૈજ્ઞાનિક વિકાસ કરવો હોય, કોઈ આર્થિક રીતે પછાત હોય, તો આવા એકબીજા રાષ્ટ્રો એકબીજાને મદદરૂપ થશે તેવું આ ખતપત્રમાં જણાવવામાં આવ્યું. તે ઉપરાંત જાતિ, ભાષા, લિંગ કે ધર્મના ભેદભાવ વિના તમામ વ્યક્તિઓ માટેની મૂળભૂત સ્વતંત્રતાઓ કે માનવ અધિકારો પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો. દરેક રાષ્ટ્રોએ એકબીજા રાષ્ટ્રોની અંદર ચામડીના વર્ણના આધારે, લિંગના આધારે કે કોઈ આવી ભેદભાવો સર્જાય તો એનું નિરાકરણ લાવવું. આપણા વિશ્વની અંદર આફ્રિકન અથવા તો વિશ્વના કોઈ પણ રાષ્ટ્રો રંગ રંગભેદની નીતિ અપનાવે છે, તો આવી રંગભેદની નીતિઓને તજાંજલિ આપવી. મતલબ એ છે કે કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ ભાષાનો હોય, કોઈ પણ જાતિના સમુદાયનો હોય, તો એને તમામ વ્યક્તિને સમાન ગણી અને એને સ્વતંત્રતાનો અધિકાર આપવો. આવું ખતપત્રમાં જણાવવામાં આવ્યું. આમ આપણે ટૂંકમાં એમ કહી શકીએ કે આ સમાન ધ્યેયો સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રોના કાર્યો વચ્ચે સમાજિતતા લાવનાર કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય કરવું. મતલબ કોઈ રાષ્ટ્રના ઝઘડાઓ થતા હોય, કોઈ રાષ્ટ્ર આર્થિક રીતે નબળું હોય, દરેક રાષ્ટ્ર મૈત્રીપૂર્ણ પ્રેમભાવથી એકબીજાને મદદરૂપ થાય એ માટે એક આંતરરાષ્ટ્રીય સંસ્થાની સ્થાપના કરવી અને એકબીજા રાષ્ટ્રો તેને સહભાગીદાર બને તેવા પ્રયત્નો કરવા. એટલે એમ કહી શકીએ આપણે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘના ખતપત્રની અંદર જે ધ્યેયો સ્થાપિત કરવામાં આવ્યા છે તે ધ્યેયો સો ટકા સંપૂર્ણ રીતે સફળ થાય તે માટે એકબીજા રાષ્ટ્રો એકબીજાને મદદ કરશે. આમ કેન્દ્રીય સંસ્થા સ્થાપી અને સમગ્ર વિશ્વની અંદર એનું સંચાલન થાય તેવા પ્રયત્ન કરવા. બીજું, આ ખતપત્રમાંથી ફલિત થાય છે કે યુદ્ધને તલાંજલિ અને ચીર શાંતિને ઝંખના એ સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય ધ્યેય છે તેમ કહી શકાય. અને આ ખતપત્રની અંદર એવી એક ચોક્કસ ભૂમિકા ઊભી કરી છે કે વિશ્વમાં કાયમી માટે યુદ્ધનો અંત આવે અને વિશ્વનો દરેક રાષ્ટ્ર પોતાના દેશની અંદર પોતાની પ્રગતિ કરે અને એકબીજા રાષ્ટ્રોને હેરાનગતિ ન કરે અથવા એને પરેશાની ન કરે તેવા પગલાં લે. તો આમ મિત્રો, આપણે એમ કહી શકીએ કે વિશ્વમાં આવી સંસ્થાની જે જરૂરિયાત હતી એ જરૂરિયાતવાળી સંસ્થા એ સ્થાપવામાં આવી. આજે પણ આ સંસ્થા એ કાર્ય કરે છે અને વિશ્વની અંદર જ્યાં જ્યાં ઝઘડાઓ થયા હોય એ આ ખતપત્રના આધારે એ આ ઝઘડાનું નિરાકરણ લાવવા માટે સતત પ્રયત્નશીલ છે. તો આમ ઓગણીસો પિસ્તાલીસ પછીનો જે વિશ્વ અને વિશ્વની અંદર સંયુક્ત રાષ્ટ્રના ખતપત્રની અંદર જે કંઈ થોડી જાજી બાબતોની ચર્ચાઓ કરવામાં આવી છે તે કાયમી વિશ્વની અંદર શાંતિ સ્થપાય, સુલેહ સ્થપાય અને વિશ્વમાં કોઈ ઝઘડાઓ ન થાય અને એકબીજા રાષ્ટ્રો પરાધીન ન થાય, કોઈ રાષ્ટ્રનો કોઈ ગુલામ ન બને તેવી તકેદારીના ભાગરૂપે આપણે એમ કહી શકીએ કે વિશ્વની અંદર સંયુક્ત રાષ્ટ્રના સ્થાપના કરી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના દિવસે અને એનું આ ખતપત્ર તૈયાર કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા એક નાનકડો પીરિયડ આ તમને રજૂ કર્યો છે. આભાર. જય સ્વામિનારાયણ.